કે આ પ્રહલાદને લઈ જાઓ અને મંદરાચલ પર્વતના શિખર ઉપરથી એને નીચે ફેંકી દો, ત્યાં બહુ ઊંડી ખાણ છે, ત્યાંથી આ નહીં બચી શકે. રાક્ષસો પ્રહલાદને તેડી અને લઈ ગયા શિખર ઉપર, અને એ શિખર ઉપરથી પ્રહલાદને ફેંક્યા છે. આકાશમાં પ્રહલાદ ધીમે ધીમે નીચે આવી રહ્યા છે, પણ વિચાર કરે કે હે ભગવાન શ્રી હરિ, હે ભગવાન નારાયણ, તમે મને બચાવજો. અને ત્યાં પર્વતની તળેટીમાં સશંખ ચક્ર સ કિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસીરુ હે ક્ષણમ, પીળું પિતાંબર ધારણ કરી, હજાર હાથને ધારણ કરી અને ભગવાન નીચે ઊભા છે. પ્રહલાદને ઝીલી લીધા છે. ફરી પાછા પ્રહલાદ મહેલમાં આવ્યા કે પિતાજી, જો મેં કીધું હતું ને કે ભગવાન છે, ભગવાને મને બીજી વાર બચાવી લીધો.